અલે આ કોઈક બે તું જોજી. આ તો દિલ્લો ભમ લાગે મને, ઊંઘવા દે.
હારું અંધારું થઈ ગયું, હવે મારે નેકરવું પડશે ઘેર ને. હારું મને તો બીકે લાગે. નેરિયામ તો જો ચેવા ભણકારા વાગે. હ હારું આવું હ આવું ભલે આવું. હારું આજ તો ભૂત વાહન થયું હ. આજ તો આપા આપણું આઈ જ બનેલું હ. હારું કેટલો એ દેખાતું નહીં. એને આવતા આવતા મારે ઘેર નાહી જવું પડશે. હારું રાતે ખેતરમાં અવાય જ નહીં. હું તો ખોટી ચાર નાખવા આવ્યો, મારે નેહરી જવું પડશે કાકા. હે મારા ભા.
લાલાભાઈ એમ ચો જાઓ?
લે આ કિશનભાઈ, તમે રાતે જો હેડ્યા?
હા બોલો, તમે ચોકન જાઓ?
રાતે જો હેડ્યા અત્યારે?
પોણી વાળો યાર, રાતનો પોણી વાળું પડે ને.
લે આ અત્યારે પોણી વાળવા ના જશો, રાતે ખેતરમાં ભૂત આવ્યું.
નહીં, અમારા ઝાર ઉકા પોણી વાળું પડશે.
હું તો મારી વાત વાપરો, હું તો હું તો ભેહોન ચાર નાખતો હતો ને તે હારું વાડમાં કે હું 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 તો એવો દોડ્યો ને પટીઓ મારી.
હા બોલો. હા લે યાર, કૂતરું હોય એવું થોડું હતું હોય.
ના ના, હું હું મારી વાંખે જોયું હે ને, કારું કારું ભમર ભૂત હતું.
લે એવું ના હોય કશું. લે ભૂટી એવું હારું હાટું કૂતરું હોય કારું તો
અરે આ પણ તમે માનતા નહીં, ખરેખર મેં ખેતરમાં એક ભૂત જોયું હતું.
એવું કશું ના હોય. લે મારા અંગાત પોણી વાળવા.
હા તમે પાવડો લઈ જાઓ પાણી વાળવા જાઓ ને, તમે પાવડો નાખીને દોડવાના.
ઓવા એવું કશું ના, અમે તો હેડે, અમે તો પોણી વાળવા જવાના.
ના તમે મોનો મારું કીધું, લેડો મારા ઘાત ઘેર હેડો.
ના તમે મારા અંગાત હેડો આવું હોય તો.
ના ના મને બીક લાગે, તમે ખરેખર મારા ઘાત હેડો ઘેર.
ના ના, એવું કશું ના હોય.
એટલે આપણા ખેતરમાં જે જે પેલી મારી વાત સાંભળો, જે પેલી હું બેહો બધું ને ઈકને જા ઓમ કરીને ઓમ કરીને બેસી એ તો હારે હું ભરક્યો ને, હું તો આમ કરીને પટીઓ મારી હે ને, તમે જોવા તો ખરેખર.
અમન તો અમન તો એવું કશું નહીં. લે હેડો. હા બોલો. હા, એવું એ તો પેલું કૂતરું કૂતરું બે રહ્યું હોય કે પાડું બે રહ્યું હોય.
જો તાન તમારે જવું હોય તો તાન તમે દોતા દોતા પછી મારા જોડે જવાના.
અમે તો આ હેડે. ના ના, જો તમે તમારે ખાલી વેમ ભાગ્યું.
તમે મારા ના ના તમે જો તાન
ના ના, તમારું વેમ હોય એક જાતનું, તમારે કશું નહીં.
વેમ નહીં, મેં ખરેખર જોયું તું.
ના ના, એ તો વેમ હોય તમારે.
તમે જોવા નતા કારું ભમ્મર કારું.
ના ના, એ તો ભડકી જાય ને એટલે બીક લાગતી હોય તમને.
હાર જો તાન.
ના, પેલો લાલ્યો લોબો ચચારો ગેટ વાખો એ રહ્યો, ભૂત ભૂત કરીને બી નાહી ગયો. મારે ગેટ વાખવો પડે આજ તો. આજ તો પોણી વારવાનું હોય, ઝાડ જબ્બર થઈ ગયો. ફૂકાઈ દે, પોણી વાળું પડે. તો કમ્પ્લીટ આવે. બોર વાળો નાટક વાળો, રાતના પાવાનું જ પોણી વારવાનું. હાલો, લાલાભાઈ કહેતા હતા બીવડાય ઓન તો લાગે એ રહ્યા. ઓન આગળ તો મોટી મોટી ફેંકી, પણ મને હવે તો બીક લાગે. રાતના પાવામાં કોઈ હંગાતે આવતું નહીં રાતના પોણી તો. ના, હું જે થવું હોય થાય, ન કામ કરવા દો. તો કમ્પ્લીટ થઈ ગઈ. હવે પેલું કુંડી વાળું ડોમું વાખ્યા એટલે હા, નક્કી કોક આજ તો આવ્યું દારૂ. ઓલો મને તો ફટાફટ જવા દે.
અલ્યા પણ
પેલું દારૂ કશું ના, તમારા મનનું એમ. હવે પેલો લાલિયો બીવરાતો હતો ને એટલે મને આ ડોમું વાખીને ફટાફટ ઘેર જવા દે. એટલે હારું એટલે હારું કોક આવ્યું આજ તો.
હમ
આ તો નવરાત્રીનો વ્યવહાર એ બધો મને આપ્યો, મને તો કોઈ સમજણ પડતી નહીં, શું કરું યાર. એટલે આ મહેમાન આવે.
શું છે વિપુલભાઈ, સારું હોય ને?
ઓ બેહો જયરામભાઈ. ઓ નવરાત્રીનું યાર આ વખતે વ્યવહાર મને આલ્યો, હવે મને તો સારું સમજણ પડતી નહીં.
શું ચાલે કે નવરાત્રીનું? એવું છે?
તમારા કોઈ દિમાગમાં પ્લાન પ્લાન હતો ને યાર.
અમારે આ તમારું ગામનું તમારે કેવી રીતે કરવું એ તમને ખબર ને, અમારું ગામનું અમારી રીતે કરવાનું હોય ને.
એ વાત સાચી, પણ તમારા કોઈ મગજમાં આમ વિચાર વિચાર કયો મને કહેજો.
અમારે યાર એવા વિચાર ના હોય ને, તમને આલ્યું તમારે તમારી રીતે કરવું પડે ને.
તમારી વાતે સાચી, પણ યાર આ તો ગોમ છે યાર, કોકના ગમે ના ગમે યાર.
હા, ગોમને ગમે ગોમને ગમે એવું કરવું પડે ને.
કરશું બનાવ્યું તો પ્લાન તો કરશું જ આપડે.
હા હા,
આ તો કોઈ તમારે ગોમમાં અલગ રહ્યો તો કયો મને.
ના ના, અમારા ગામમાં ચાલતો આવે એમ જ ચાલે છે. ઘડિયાળનો જેમ ચાલી રહ્યો છે એમ જ ચાલે છે.
ના, અમારે તો આખું નવું કરવું હોય યાર.
તો તમારી મરજી કરો, ચલો અમે નીકળીએ.
હા એમ મળીએ હતા ને આપણે ભાઈ નવરાત્રી પછી.
હા હા, વિપુલભાઈ, આ તો ગજબ થઈ ગયો.
શું થયું મેહુલભાઈ?
હું વાત કરું, કોબરા વાળું ભૂત આવ્યું તું. મને તો ઊંઘતા ઊંઘતા
શું વાત કરો?
ઊંઘવાય નહીં દીધો.
લે
એવી પટ્ટી મારી છે ને આજ તો.
લે તમે બીવાય તમે બીવો આટલા બધા યાર તમે.
જબરજસ્ત બીવાને હોય યાર.
હું વાત કરો, બીવાઈ જાય યાર તમે યાર. આવા મોટા માણસ થઈને તમે બીવો યાર.
પણ એવું થયું તો શું કરું? પણ પણ કોબરો હું ઊંઘ્યો તો ને તો આ કોબરા વાળું ભૂત હતું.
એમ તો કેવું ભૂત આવી ગયું તમારી જોડે? કોબરા વાળું ભૂત હતું?
તાન
મારું હારું નવાઈની વાત છે, કોબરા વાળું ભૂત આ તો પહેલે રોબર્યું અમે તો બધા ભૂત જોયા એમ તો ભાઈ બીવાઈ ગયા તમે યાર.
હું તો ઊંઘેલો બીવાને હોય એવો ના આવ્યો પટ્ટી મારી.
યાર યાર મને તો યાર નવાઈ લાગે.
ઓ ભા, અરે આ તો
લે હું થયું લે લાલા ભાઈ, ચમ ધોરમ ધોર
તમને શું થયું?
આ તો બેહન ચાર નાખતો તો ને તે ખરેખર કોબળા વાળું ભૂત આવ્યું તું.
એટલે હું વાત કરો કોબરા, એટલે અમને કોબરા વાળું ભૂત બીવરાયું યાર.
તાના હું તો કેવી પટ્ટીઓ મારી છે.
લે તમે યાર કોબરા વાળી ભૂત માં હું વાત કરો તમે, એમ તો ચેવું ભૂત આવ્યું કોબરા વાળું?
સારું, હજુ તો પાછળ આવતું જ નહીં ને.
ના હોય લે, આપણા ઇલાકામાં કશું ના હોય યાર. આપણે માતાજીનો વટ છે યાર.
હાલો વિપુલભાઈ, તમે જોવો ને, હું તો ચાર નાખતો તો જે ચાર લીધી નાખીને પાછળથી આમ જોયું ને તો કોબળા વાળું ભૂત, એવી પટ્ટીઓ મારી છે ને,
હા, કોબરા વાળું ભૂત. લે યાર, અને મન તો યાર
પરસેવો પરસેવો થઈ ગયો હું.
મેં એવી પટ્ટી મારી છે ને કે ઊંઘતો ન હોય મને તો
યાર તમે
તમને ને હવારે
તાર જબરો ન હોય. હું વાત કરું, ગભરામણ તો એવી થાય ને શરીરમાં.
યાર બીવો તમે યાર, બીસો નહીં યાર.
મને તો પાછળ બેહવા દે.
તમે બેહો આ સાઈડ આવી જાઓ, તમે બેસો યાર. કઈ બેહો, આપણા માતાજીનો વટ છે યાર, કશું ના હોય યાર અહીંયા આપડે.
એ વિશાલભાઈ, મને તો બહુ બીક લાગે.
ના યાર, આપણા માતાજીનો વટ છે યાર.
બીક તો મને લાગે હો, હા
આપણા મંદિરે તમે બેઠા ને કદું કશું ના બીવો યાર તમે, કશું ના થાય યાર આપડે યાર. બીસો નહીં તમે, બેહો યાર, બેહો તમે યાર, બીસો નહીં.
મને બીક લાગે.
કોબરા વાળું ભૂત યાર મને નવાઈ લાગે. આટલા બધી ઓબલી વાળો ડબલ્યુ બબલ્યુ કેટલો બધા ભૂત આવી ગયો.
પણ આ તો કોબરા વાળું હતું.
આ તો કોબળા વાળું હતું.
એટલે યાર, એટલે કોબરા ડબલ્યુ ભૂત તમે વિચારશો નહીં તમે
પણ એવો ભૂત તો હું કરું, પણ આ તો કોબરા વાળું ઊંઘવાય નહીં દીધું મને હમો.
યાર.
બસ રાગ, મને બીક લાગે પેલું તો.
તમે બીસો નહીં યાર, તમે એ કશું નહીં થાય, બીસો નહીં યાર.
લાલાભાઈ મને
ભૂત ભૂત બધા આપણો વ્યાયામ છે યાર.
હે ભા, હે ભા,
લાલાભાઈ યાર, તમે તમે યાર મોટા માણસ થઈને બીવો યાર.
હું તો બાબા કરતો દોડે ને.
લે
પેલું કોબરા વાળું ભૂત આવ્યું હોત તો મારા છટકા
અરે આવ્યું
એ કિશન, એ બીસો નહીં, બીસો નહીં, બેસો
છોડાઈ નાખ્યા.
આવ્યું આવ્યું.
બેહો કિશનભાઈ. હું થયું કિશનભાઈ તમારે?
લાલાભાઈ કહેતા હતા વાત સાચી ને.
એટલે હું થયું પણ તમારે?
બરાબર ભાઈ, હું હું હવે સાચું કહું, હવે તઈને તઈને ખેતરમાં હતા ને તે અમને કોબળા વાળું, તઈને કોબળા વાળું ભૂત દેખાયું અમને.
હા તને એટલે હું તમે બેહો પેલા, બેસો તમે બધા બે શાંતિ બેહો, હું પાણી પાણી ભલાવ બેહો તમે, ગભરાશો નહીં, બેહો બેહો, હું પાણી પાણી લેતા આવું, બેહો.
કેમ તમારે ચોય ભૂત આવ્યું?
એ કોની વાત તો આ ભાઈએ કીધું તો પણ હું મને લાલાભાઈએ કીધું પણ
હા, મેં કીધું તું રસ્તા મળે હતા ને તે કોઈ હેડો પાછા ભૂત હ.
તમને તમને પણ મને નહીં છોડ્યો.
એટલે બીયા વાગા બેહો, લ્યો પાણી પીવો છે તમે, પાણી પીવો પેલા, પાણી પીવો, પાણી પીવો પેલા શાંતિ. આ કિશનભાઈ ના આલા પેલા, એ એમને તો બધા જીવ હુકાઈ ગયો બચાવવાનો. હવે લાલાભાઈ થોડું આપજો પા. એ હવે મતલબ પેલા બેહો તમે શાંતિ, બે ગભરાશો વિના બેહો તમે, મને સમજાવો પેલા. આ પોણે પોણે મેલો પાવડો બાવડો તમે શું લઈને આવી જાય બધું મેલો ને પોણો પોણો. લે હું થયું પણ તમે મને પેલા સમજાવો હપી રીતે, આમ કહો હું થયું થયું તમારું.
પાવડો લાઈનમાં માર
વિશાલભાઈ, મને કાબરા વાળો ભૂતે ઊંઘવાય નહીં દીધો, એવો દોડાયો હે ને.
ના હારું મને મને નવાઈ લાગે યાર,
કોક રસ્તો લાવો. અને હોભળો, જો હું પેવાન ચાર નાખતો હતો, ચાર નાખીને પાછું જોયું ને તે વાડમાં કોબળા વાળું ભૂત કે હું હું તો એવો દોડ્યો હું ને.
બીસો નહીં બીવું તમે. એટલે પણ યાર મેં આજ સુધી મેં ડબલ્યુ ભૂત જોયા, ઓબલી વાળો જોયો, પણ હારું આ કોબરા વાળું ભૂત
અમે યાર પહેલી વાર જોયું દીધું.
અમે તો પહેલી વાર બીવ્યા હે.
આમાં કોક કારું યાર.
હું તો બોરું પાવ પાણી વાળી આવતો આમ તો આમ પેલા આવું કેમ
હા તમે એક કામ કરો, આપણે આપણા તમે અમારા મંદિરે બેહો. આપણા મંદિરે કશું ભૂત ભૂત ના હોય, તમને ખબર માતાજીનો એટલો સત હોય. તમે મંદિરે બેહો, લેડો મંદિરે બેઠા એટલા બધા શું બીવો?
હા, અમે જબરી બીક લાગે હું.
લાગે યાર.
કશો તમે બીસો ને, આપણા માતાજીનો હાથ લેડો મંદિરે, આપણા મંદિરે બેહ્યા બધા.
હા,
લાલા લાલા ભાઈ જલ્દી.
આ મંદિરે તમે બીયા વગર ના બીવો ને તમે મંદિરે બીયા બેસી
યાર તમે તો તમે બી હોય યાર.
ઉભા રહો.
આપણે.
એનો માલ ધ્યાન ગુણ છે.
હા બેહો તમે આપણા મંદિરે બેહો, માતાજી બેહો, બેહો લાલાભાઈ બેહો મંદિરે બેહો તમે બેહો, તમે
લાલાભાઈ જોડે મને તો બેવાય દે, બીક લાગે.
જય હનુમાન, જય હનુમાન.
બેહો બેહો, બીસો નહીં. આપણા મંદિરે કોઈ બીવાની જરૂર નથી, આપણા માતાજીનો હાથ છે ભાઈ, બીસો નહીં તમે.
બસ બસ, દિશા નહીં હવે, દિશા નહીં, દિશા નહીં.
અને તમે કહો કે તમે ભૂત કેવું ભૂત જોયું તમે?
અમે જોયું તો કાળા કોબળા વાળું ભૂત જોયું અમે તો, કાળા કોબળા વાળું.
કાળા કોબરા વાળું ભૂત હતું?
અમે એ જોઈ કાળા કોબળા વાળું હોવા
તમે કાળા કોબરા વાળું જોયું? તમે કાળા કોબરા વાળું જોયું?
મેં કાળા કોબરા વાળું જ જોયું.
આપણો તૈનો ને એક જ ભૂતે બીવરાયા.
બીવાશો ને તમે?
એ ભૂત જબરું કે,
એ ભૂત પકડી લાવું તો
હા તો લેતો, અમે જોઈએ ભૂત કેવું હોય.
હું ભૂત પકડી લાવું, તમે અહીંયા જ બેહો ખાલી.
હા લેતા આવો.
પણ મને બીક લાગે.
ના ના, આપણા માતાજીનો હાથ છે યાર, તમે અહીંયાથી ચલો ઉતરતા નહીં ખાલી તમે અહીંથી.
તમે તમે એ ને તમે ભૂતની ચોટી પકડી રાખજો, અમે અંદર.
હું ભૂતના ભૂતના જેવું તમે જોયું હતું ને એવું ને એવું હું પકડી લાવું. તમે તમે આટલા હલતા નહીં એટલે.
હા લેતા આવો. હા પણ ચોટી પકડી લાવજો,
હા હા, એને પકડીને જ હું લાવું. તમે બે આ બે
તો બહુ બીક લાગે અમને તો.
છોડી ના મેલતા.
ચલા કર
એ નેચે.
હા હું કહું એને આવે ને તો ઘડી આપણા નેચું જ ઉતરવું નહીં, અહીં નહીં
હા
નહીં માર તો અહીંયા હલવું જ નહીં,
બેસી દે. મારે તો ઘેરે જવું નહીં, અહીં નહીં બેસી રહેવું.
હું તો અહીંયા હલવું જ નહીં. હું તો બહુ.
સારું કોબરા વાળું ભૂત. બે વિશાલભાઈ તમે તો ગયા તારે?
હા બોલો. આ ખેતરમાં ભૂંડિયા થઈ કન જતા.
ઓહો, અને આવું
આ કોબરો ઊંઘવા જતો ને ભૂંડિયા આવતો હતો એકલો.
પણ તમે તો બીવાતા નતા, ભલે શીતમ જોઈએ યાર તારે.
બીક ભાગી જાય મારે એકલો.
એવું હા?
હમ
સારું કે બીક ભાગી છે તમારી યાર. આ તેદા તો પેલા છે ઉડાડતા હતા તમારી.
એકલા તો બીક ભાગી દીધી.
બરાબર છો, બીવાનું જ નહીં. આ બીવાનું આપણે સીતમ બીવાનું, રોજ જવાનું હોય ને આપણે.
હા
હા હવે તમે જોતા ને તમે ઘેર મોડલ થશે તમારે.
એ હા એ હારું. હા
મોનો ના મોના પેલો વિશાલ્યો જ ના હોય એ મને એકવાર કોબરો લઈને હોમો મળ્યો તું ને પકડવો છે ને મારે, એના માટે મારા શેતમ જવું પડશે. શેતમે એરા શેતમ તો ના જ હોય, આપણે પેલા ગવાર વાળો હોય ને એમાં જવું પડશે મને. પકડીને જ લાવવા તો મને તો ખબર છે જ છે, પકડીને જ લાવવા છે મને.
જો પેલો ને તઈને બીવડાયા, અમે તો બધો બીવડાવા. હ લ્યા કોક આવો હલ્યા, કોક આવો તો હવે તો બધા બીવડાવા, ઓને બીવડાવો પડ્યા એવું લાગે એવું.
આ તો પોકી જ ગયું ઘરમાં, આ તો મને તો પકડી જ પાડું છે ને, સોરવું જ નહીં તો મારે તો બધા બીવડાવવા જવું જ છે. પકડી છે આ ઘણા તારે મારું હારું હાથવાના તો કોબરા વાળું જ છે, એવી જ છે. આ તો પકડી જ ગયો, મને લઈ જવું પછી પેલા બીવાતા હતા ને, લેડો પકડી લઈ જવા તો પકડી જ ગયું. આ લાલા એમને બતાવું બધાને.
આવ્યું
એ બીવાશો નહીં લાલા, એ બીવાશો નહીં, અલા બીવાશો નહીં, બીવાશો નહીં, હું બીવાશો નહીં. તમે હું આનું મોઢું બતાવ તમે આજે તમારે કોબરા વાળા ભૂતનું મોઢું બતાવ તમે જુઓ ખાલી.
બીક લાગે. ઉભા રે ઉભા રે, કોને જોઈએ?
એ આ ભૂત જુઓ તમે, આ ભૂત જોજો તમે, આ જુઓ
લે લે
લે આ પેલો વિશાલ લ્યો હો.
તમે, આ ભૂત જુઓ,
અરે પૂજા
લે આ
અરે ભૂત જુઓ તમે, આ ભૂત જુઓ, આ ભૂત હતો, આ ભૂત,
લે લાલા તું એ બે વાર ગયા.
આર્યો તો
અરે ભૂત ક્યાં ગયો?
અરે ભૂત હતો,
અરે અમન
આર્યો તો આર્યો
અરે અરે આ ભૂત હતો, અરે ભૂત.
અમન બીવાય તું.
મને દે આડે મને.
લે લે આ બસ બસ મારશો નહીં બેટા, મરી જશે બતાવું, મરી જશે, એને મારશો નહીં યાર.
ના ના, અમન બહુ બીવડાવવાને કોની નહીં વારવા દીધું આને તો.
સમજાવો તમે, એ બસ સમજાવો, સમજાવો. આ તમે એ તો બધું ભૂલ થઈ ગઈ બતાવે, હવે નહીં બીવડાવો. સમજાવો ભાઈ, તમે ભાઈ આવી ભૂલ કરીએ કરીએ, અમારે આવી ભૂલ કરતા નહીં તમે.
કે આપણા કે આપણા બીકરથી બીવાય
આ કોબરો બોબરો લઈ લો યાર, આ કોબરો બોબરો તમે આવું બધું ભૂલશો યાર. કેમ તમે આવું કર્યું યાર ભાઈ? તમે ઉભા ઉભા આનો નિર્ણય લાયા છો, આ ભાઈ તમે આવું કર્યું યાર, તમે મારશો નહીં તમે.
તને અમન બીવરાય ગયા.
બરાબર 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 સોલી સાલા ઉભા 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 ભાઈ, એ ભાઈ તમે આવું કર્યું ભાઈ એમ ના કરાય.
તમે વિચારો
નવરાત્રી આવે, નવરાત્રી ગોમમાં અને આપડે તો પેલું નેરી રહ્યું ને, શું બધા જતા બીવાય, પણ હાલમાં તો બીક જ નહીં લાગતી. હું તો જય રાતે નવરાત્રી જોવા.
એવું છે યાર, વાત તમારી તો વાત સાચી, પણ યાર બીજા બધાને શું યાર,
ઓહો, હું તો
અરે એવા તો હું બીવાનું, એવા નેડે તો હું રોજ હેડે આવું રાતે.
યાર, તમને વાત કરું, હું બાર બાર એક એક વાગે અમને પોની વાર તો એ રાતે
તમારી વાત બધાની વાત સાચી.
એ નેરી કેવું હોય, બીક લાગે એવું નહીં.
અરે નેર્યું ખતરનાક નેર્યું યાર. આપણા ગઈએ પેલા વાતો કરતા કે એ ને એમ તો રાતી બાર વાગે એટલે કે બૈરો આવે રમવા ગરબા.
એ નેરિયા ઉપર જ મારા જાય. હું એકન જ પોની વાર બાર બાર એક એક વાગે સુધી.
પેલો માર કાકો શું કહેતા કે પેલો આપણે નેરિયામાં પીપળો રહ્યો ને પેપળો, એના ઉપર તો કે આ રાતે ભૂત આમ કૂદા ને એવું કરતો હતો.
હા
તો હું એકલો નેચર થઈને જતો રહેતો હતો.
શું વાત કરો, કાઠા કેવાય યાર લાલાભાઈ તમે તો યાર.
તાને ભાઈ
મારા દોહો તો કે હું બાટલી ભૂત રાખું, એ જ એવો હશે, વિચાર કર ખાલી તું.
વાતે સાચી તમારી ભાઈ યાર.
યાર એટલે લાલા ભાઈ કાળા
કોઈ નહીં બેઠા છો, બીકન આવ્યું.
અરે બીકણ
બે બીકન બે.
બે બીકણ બે,
આર્યો યાર
હસો નહીં ભાઈ, હસો નહીં યાર, બેસો ભાઈ બેસો.
આપણે આપણે જે ટીમ લઈને સૌથી વધારે બીકન આરે જ છે.
અરે બીકણ માં બીકણ આપડો
હસો નહીં ભાઈ યાર, બચારો થોડો દિવસ હતો એટલો બધો બીતો નહીં યાર, માપનું માપનું દિવસ હોય યાર.
ના પણ આરે બીકન જ છે.
બધા નહીં પીવે યાર.
બીકણ જ છે લે આ તો.
મેં આમ કરી બચ્ચી ને આવે તો બી જાય.
આર્યો તો નેરિયમ જતો હોય ને વાડમાં ઉંદેરું ખખડે તો એવું દોડે હે ને.
આટલા બધા બીવો ભાઈ યાર તમે.
હા, હું એવું
બસ કટ કર ગેલા, કટ કર.
યાર, આપણે જોઈ લઈએ તમને. હું અત્યારે બીવું એકલા યાર. તમે
ભાઈ તમને યાદ આવ્યું આપણે મજાક ઉડાડી હતી એની?
આ મજાક ઉતારી હતી ને,
હા તે અમારી હવે ભૂલ થઈ ગઈ બરાબર.
માફી માંગી લો તમે પેલા એક વાર ભાઈ અંગાત.
હા તે
તમે કહેતા હતા ને સિંહણનું સિંહણનું બચ્ચું ગુનો કહેવાય, આ બન્યા તો મળદનું બચ્ચું.
હવે
તમે આ ભૂલ કરીએ કરી માફી માંગલો ભેગા, અને આજ પછી આવું કોઈ અંગે કોઈની મજાક ના ઉડાડતા તમે યાર.
હવે તમે બીજી વાર બીવડાતા નહીં, અમે જેવા બીવાઈ ગયા વિપુલભાઈ.
અમે ચેવા બેવજ્યા બેવડાવતા નહીં.
પણ હવે આજ ભાઈ અમની તો અમની અમે કોઈના કોઈની મજાક હવે નહીં ઉડાડીએ.
હવે કોઈની મજાક ના ઉડાડીએ.
ખરેખર આજ તો કેવું કેવું થઈ ગયું.
જિંદગીમાં કોઈ જિંદગીમાં કોઈનો મજાક ઉડાડો નહીં ભાઈ.
એવો બીવાઈ જતો ને.
બધા પોત પોતાની જગ્યાએ કમ્પ્લીટ જ છે. કોઈ બધા ભગવાને જે બનાવે કમ્પ્લીટ જ છે બધા. કોઈની મજાક ઉડાડાય નહીં ભાઈ.
ના પણ હવે આજ પછી કોઈની આવી મજાક ઉડાડવી જ નહીં.
હાલો, કોઈની મજાક ઉડાડતી નહીં. હવે વેળે જો જો સુખ શાંતિ જતા રહો ઘેર, કોઈની મજાક ઉડાડતા નહીં તમે.
લેડો.
હા, મળશું તાર બે હવે નવરાત્રીમાં આપણો.
હા, મળશે તને.
એ હા,
હા, તમે હાથવીને જતા રહેજો ભાઈ, તમે સુખ શાંતિ.
એ હા,
હા, ધાબરો લેતા જાઓ તમારો લ્યો. વાત કઈ બીવડાવતા નહીં કોઈ તાન.
લાવો લાવો. ના ના.
હા, તાન આવજો ભાઈ.
આ મારી સધી આ.
ચેનલના વિડીયો તમને ગમતા તો અમારી ચેનલ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂર જરૂરથી કરજો તમે.
બોલો રાજા સધી બ્રધર ગ્રુપ.
જય.